કે ગઢવાનું થયું ત્યારે ફુરસદ નહીં, એટલે બોલાય આવી નહીં. આ જીવનને જ્યારે ગઢવાનું હતું મહારાજ, આ જીવનને જ્યારે ગઢવાનું હતું ત્યારે કમાવામાં કાઢી નાખ્યું, ત્યારે કમાવામાં શરીર તોડી નાખ્યો મહારાજ. અહીંયા આગળ પરમાત્માએ નક્કી કર્યું તું મનુષ્યનું આયુષ વીસ વર્ષનું, તો વીસ વર્ષ જીવવાનું અને એ મોજ મજા કરીને મરી જવાનું. પણ આ ભાઈ ધરાય એવું લાગે તમને? હજુ એસી એસી વર્ષે મય ખાટલામાં પડ્યા પડ્યા કહણતો હોય તો એ ક્યાં કોઈક હારો ભૂવો મળી જાય જોવો ને, પાંચ વર્ષ વધારે જીવાય. આ ભલા મોણા પૂરું થવા આવ્યું. આ ખાટલામાં પડ્યો પડ્યો જ એને જીવવાની આશા છે. એટલે વીસ વર્ષનું આયુષ પરમાત્માએ નક્કી કર્યું તારે વીસ વર્ષ જીવવાનું અને લીલા લહેર કરી અને પછી મરી જવાનું. પણ હારું કે વીસ વર્ષમાં હું કરવું શું? આ તો વિચાર્યું મારું બેટું કે વીસ વર્ષમાં શું કે પૈણું ફરી પરજા પેદા કરું, કમાવું કે લીલા લહેર કરું? કશો વાંધો નહીં, ભગવાન કે બેસ, તું જો વીસ વર્ષમાં ધરાતો ના હોય તો બેસ, અવઢે કોક જો આવે પાછો અને જો વધે તો તને મળે. એટલે આ ભાઈને એક બાજુ બેહાડ્યો, બેસ ભાઈ કે. એટલે થોડીક વાર થઈ રમણ કાકા અહીં બળદ્યો આવ્યો. બળદ્યાનું આયુષ ચાલીસ વર્ષનું પરમાત્માએ આલેલું. ચાલીસ વર્ષ લીધા પછી આ પૃથ્વી ઉપર આવી ગયો. પણ આ હમણાં તો પેલા જુહરા મેલવા માંડ્યા એટલે હલવાયો કે મારું હારું છે ને, આ તો ના પોહાય, આ તો આપણી ખોંચ તોડી નાખે. આ ચાલી વર્ષ લગીને આ જુહરા મેલી મેલીને ફરવું છો. એટલે આવા પાસો ગયો તા પેલો બેઠેલો કે ભલા માણસ કે મને કે ચાલી વર્ષ ના આલશો, મને કે વિહત આલો અને વીહ કાપી લ્યો. કે હા આ તો કે આવા નવરો કઈ નાખે મને કે. એટલે પેલા ભગવાન કે વાંધો નહીં ભાઈ, ઘરાક તો બેઠો જ છે, ઘરાક તો બેઠો જ છે. એટલે સાઠ વર્ષ બળદ્યાનો હતા નહીં, ચાલી કપાયો અને વીહ નું રાખ્યું. એટલે પેલો ક્યાં પેલા ચાલી આપણને મળશે? મળે એટલા માટે તને બેહાડ્યો લે લે હેડ બળદ્યાનો ચાલી. એટલે પેલાનો વીહ હતો ને થયો સાઠ. એટલામાં પાછો કૂદતો કૂદતો વાંદરો આવ્યો. એટલામાં કૂદતો કૂદતો હવે આવ્યો તો ને, એટલે આમ કૂદતો કૂદતો વાંદરો આવ્યો મહારાજ. હવે થયું એવું, વાંદરાને વીસ વર્ષ હાલ્યો હતો, જ્યાં કે પૃથ્વી ઉપર તારે જવાનું અને લોકોના મનોરંજન કરવાના, આવડે કરીને પૈસા ઉઘરાઈને ગયો એવું. હે, તારે વીસ વર્ષમાં ખાલી મનોરંજન જ કરવાનું અને તારે ચોય કમાવા જવાનું. તારે તો લોકો રોપશે આંબા, તારે તોડી ખાવાના. લોકો રોપશે કેરીઓ, લોકો રોપશે બપોયા, લોકો કરશે ચોરા, લોકો કરશે શાકભાજી, તારે તોડી ખાવાનું. પણ કે હારું આ તો વીસ વર્ષ લગીન તો આ ચોક ગુલોટો મારીએ. વાંદરો કે હાડો પાસા ભાઈ સાહેબ, મને કે દસ વર્ષ હાલો, કે આ તો ના પોહાય. પેલો ખવડાવતો જ ખવડાવે, પણ પાછો કે ગોફેડો લઈને ઠોકા હોતો. હે, અને હવે તો પેલી પાછી ચાઇનાની કાઢી છે. આ મનુષ્ય ચો પહોંચ્યો છે મહારાજ, પણ એની એને ખબર નથી. એટલે પેલાનો જે વી હતા એમાં દહ કપાઈ ગયો. જા કે તને દહ, હવે દહ વધ્યો. એક ગમગોલી મારીને પેલો બેઠો હતો ને ભગવાન સામે જોયું, દહ મળશે ક્યાં? આલ્યો આજા. પરમાત્મા કે એટલે તને બેહાડ્યો છે. એટલે હાઈઠ હતો અને હાઈઠ ને દહ સિત્તેર. હવે લાસ્ટ એન્ડ ફાઇનલ કૂતરું આવ્યું મારે. હવે કૂતરાને વીસ વર્ષ હાલેલો કે તારે જે મનુષ્ય છે આ પૃથ્વી પર જે મનુષ્ય જાતિ મેં મૂકી છે એ એની તારે વફાદારી પૂર્વક ચાકરી કરવાની, અને જો કોઈક અજવાણો આવે તો તારે ભહવાનો, કોઈક અજવાણો આવે તો તારે ભસીને એને બગાડવાનો. આ આ પેલો ક્યાં સારું હે, આ વીસ વર્ષ લગી ચો લેકા કરી કરી કરીએ, હે વીસ વર્ષ લગી ચો આવ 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 કરી કરી કરીએ, કે લાઈની જ્યાં થાય દસ વર્ષ કરી આવું. કે પાછો આવ્યો પરમાત્મા કે હારું આપણને આ પોહાય એવું નહીં, એક તો જેડા ખાવાના અને પાછું કે તમે કહો વીસ વર્ષ કાઢવાના. હવાય મહારાજ તમે દહ પાછો લઈ લો મહારાજ કા. એટલે પેલા કૂતરાનો દહ વધ્યો. એટલે ફરી પેલો પાછો ધીમે રહીને ઉભો થયો કે આ દહ મળશે ખરો? અરે હાલ્યો જાને, સિત્તેર ને દહ એસી, એસી વર્ષનું આયુષ્ય થઈ ગયું મહારાજ. હવે આ તો મારો બેટો મલકાતો ને મલકાતો ઘેર આવ્યો કે આપણે વીસ વર્ષ તો લીલા લહેર જ છે, પણ એના હણીજાન ખબર નથી કે વીસ વર્ષ ફરી જ બળદિયા વાળો ચાલુ થાય.
તમે જો સત્તર વર્ષ લગીન મહારાજ, આ આ તમારો છોકરો છે ને સત્તર વર્ષ લગીન એને બારમું પાસ કરવાનું આવે. સત્તર વર્ષનો હોય ત્યાં બારમું ભણતો હોય એવો તો લગીન બધું બાપાના આધારે, તો લગીન બધું બીપીએલ, તો લગીન બધું બીપીએલ બાપના પૈસે લે, તો લગીન બીપીએલ જીવન જીવવાનું. પછી ત્રણ વર્ષ કોલેજ નો આવે, એટલે સત્તર ને ત્રણ વીસ. અને અહીંયા આગળ ધ્યાન રાખવા જેવું છે મહારાજ, જો લગીન તમે સત્તર વર્ષના થાવ ને અઢાર વર્ષના, તમે જો લગીન અઢાર વર્ષના થાવ રમણ કાકા, તો લગીન આ પરાવાળા બધાય તમારો વરસ ગણતો હોય. આ પરાવાળો પરાવાળો એકલો ને તમારો હગવા વાળો તમારો વરસ ગણતો હોય. ચો લગીન અઢાર વર્ષ લગીન. પછી આવે અઢાર, પછી આવે શું? હું ગણીશ. હવે ક્યાં હું ગણીશ, હું ગણીશ. પછી જો પોતે ગણતો થયો છે હવે કોંજીરો, હવે હું ગણીશ, હવે પોતે ગણતો થયો છે અને પોતે ગણતો થાય ને તારે તો વીસ આવે મહારાજ, તારે એ વીસ થાય. પછી તમને ખબર છે હગાઈ થાય, લગ્ન થાય, પછી પાછા કલવલ્યો થાય, એકવીસ, બે, બાવીસ, ત્રેવીસ, હે બધું વીસ વીસ ને વીસ, એ નવ વર્ષ બધું વીસ, એટલામાં બધું થઈ જાય. અને પછી આવે ત્રીસ, એને તરીસ કહ્યું છે. કયું કહ્યું છે? તરીસ. જો આ ઓગણત્રીસ માં વર્ષે ચેતી ગયો, અમાર કમલેશ સ્વામી અહીં નીકળેલા છે. હા, બરોબર છવ્વીસ વર્ષે મહારાજ એવું કહેવાય કે ઉપદેશ લઈ લીધો. હવે એને તરીસ. અને જો તરતા તરતા કોકના કોડા ઝાલ લીધો તો એક તરીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, બધો જોડે લઈને હોય તરે. અને જો બધો જોડે લઈને તરતો શીખી ગયો, બધાને જોડે લઈને જો તરતો શીખી ગયો તો આવે ચાલીસ. પછી તું પછી તું ચાલીસ એમ.
આ નાની મોટી વાત નહીં મારા, એક થી સો લગીન છે માર જોડે તો. પણ પછી તું ચાલીસ તો બધાને હંગાત લઈને હેડીશ, બધાને જો તારવાનું કામ કરીશ, બધાને જો તરતો શીખવાડીશ, તો તું ચાલીશ, તો તું આ જગતમાં ચાલીશ. અને ચાલી પછી એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ધ્યાન રાખજો, પચા ફરી હલવા મળ્યા આવે. હવે પચા પૂરા થાય ને રમણ કાકા, પછી પાછી ઓભા ઊભી થાય, પછી આવે એકાવન, બાવન, તો ઘણો ખરો કહેશે કે આ વનમાં બહાર નીકળાય ખરું. હે, હવે કે આપણે વનમાં પહેરી ગયા નહીં કહેતા કે હવે આપણે વનમાં પહેરી ગયા તો બહાર નીકળાય ખરું. નકર રોમ બોલો ભાઈ રોમ. અને અટક કોઈ એ જ વરવામાં આવી તા લોકો કે પહેલી ત્રેપન આવી, બીજી ચોપન આવી અને પંચાવન તો ઉપડી જ ગયા છે. પણ અહીંયા આગળ આજે માધ્યમ છે. દશામાનું વ્રત ઉજવવાનું થયું તો પેલા તો પૈસા ના મળે. કે મારા બેટાએ લોન લીધી, સંજય લોન લીધી, હવે લોન લઈને પાછું વરત ઉજવ્યું. પાંચ વર્ષ માતાજીએ લીલા લહેર કરાવી હતી, પણ પાંચમા વર્ષે ઉજવવાનું થયું તો લોન લીધી, ઉજવ્યું, પચાસ હજાર રૂપિયા વાપરી નાખ્યા મારા. ડીજે લાયન, વરઘોડા કાઢ્યા, ગરબા રાશન. આ તમારી બાજુની વાત નહીં હો, અમારી બાજુની વાત છે. હા, અહીંની વાત નહીં. અહીંયા આગળ તો જો કે કોઈ એવું કરે એવું મને દેખાતું નહીં, પણ આ તો અમારી બાજુની વાત. હવે દશામાં તો વરાઈ આયા, દશામાં તો વરાઈ દીધો. હવે દશામાં કોઈ જવાબદારી રહી નહીં અને મહિના હપ્તા વારો આવ્યો. તો અમે તો એમ કે હું કહું દશા વરી કે બેઠી. હે, ભક્તિના નામે મહારાજ અહીંયા આગળ ભક્તિના નામે ડોળ થાય છે. અને એટલે જ નટુ બાપુએ કહ્યું છે કે ભક્તિ કેવી કરવી રે મારા ભાઈ, સીઝન બદલાવી ગઈ.
ભગતી કેવી કરવી રે મારા બાઈ સીઝન બદલાઈ.
એવી કરવી રે મારા બાઈ
જ્યારે સીઝન હતી ત્યારે વાતને વિચારી.
સીઝન હતી ત્યારે વાતને વિચારી.
ખોટું થયું ને મારે પતાસા.
ખોટું થયું ને મારે પતાસા.
એવી કરવી રે મારા બાયની સીઝન બદલાઈ.
એવી કરવી રે મારા બાઈ સીઝન બદલાઈ.
જ્યારે ખેતર પાક્યું ત્યારે લાડો
અરે
જ્યારે ખેતર પાક્યું ત્યારે લાડો
એવી કરવી રે મારા બાઈ સીઝન બદલાઈ.
ગઈ મોસમને છેલ્લે પૂછટીએ થોડી થોડી સમજણ.
થોડી થોડી સમજણ.
ગઈ મોસમને છેલ્લે પૂછટીએ થોડી થોડી સમજણ.